સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર.
હાલો, જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા? શું મજામાં? આપણે ગયા હતા મંડપના રામાપીરના લીલાખા.
મંડપ કરીએ એવા, બે ત્રણ દી ફરીએ એવા.
બે આ મજા આવી ગયો પણ મંડપમાં વિડીયો મોયો મૂક્યો મંડપનો, તમે જોઈ લેજો.
હા, મંડપનો ભાગ મૂક્યો છે, જોઈ લેજો તમે.
હવે આજ આવી ગયા પાછી આપણી હતી નોકરી ઉપર વાડી.
નોકરી તો છે જ ને, કે આખી જિંદગી ફરવાનું જ હોય, કામ જ કરવાનું હોય.
આપણી ઓન આપણી ઓનલાઈન નોકરી.
આપણે તો કઈ ગયા નહોતા, કારણ કે આપણે છે ને છોકરાઓનું ભણતર બગડે ને એવું આપણે કરતા નથી.
એ વાત આપણે તો આમ ગયા હતા, થોડીક સેવા થાય એટલે કરીએ આપણે.
ઈ ટાઈમ હોય ઈ જાય હગે, બાકી ભલું કરે ભગવાન. જો આપણે ક્યાંય ગયા નહોતા.
એમ નહીં, અમને ટાઈમ હતો બરોબર, થોડીક સેવા કરીએ એવા જેટલી થઈ એટલે આપણે
હમ પછી આપણે છોકરાઓને રજા રાખીને જાવું નહીં, આપણા લોહીમાં નથી,
એ તો ન જવાય ને, બરોબર છે.
એ આપણામાં આવે જ નહીં કોઈ દી.
હમ એટલે આપણે તો આમ નવરા હતા એટલે ગયો હતો ને, હું ટ્રેક્ટર આખો જતો હોત તો ન જાત ને, એમ
હમ અટાણે જો પછી દહમું પાર્ટનર ચાલુ થયું હોય ને એમાં આપણે એમ કઈ આને રજા રાખી તો મોજ શોખ આખી જિંદગી એના માટે પડી જ છે.
ન જવાય.
એટલે આપણે છે ને આપણે ખુદે ન જઈએ, છોકરાઓને ન લઈ જઈએ. ભણતા હોય તો આવતી ક્યાંય નહીં, બાકી રજા હોય તો ગમે ત્યાં ફેરવી લેવાનું.
બસ રજા હોય ને તે ગમે ત્યાં ગમે ત્યાં આવેલું જવાય. આ તો હું નવરો હતો બરોબર, ટ્રેક્ટર આખો નહોતો એટલે હું ગયો.
એ તમારો તો કોઈ પ્રશ્ન જ નથી. તમે મને કહો કે આમની નામ તો હું તમારું માનું નહીં. મારા છોકરાનું ફ્યુચર ને મારે જોવાનું હોય.
એટલે એવું છે.
હાલો તો હવે આજ છે ને અમે આટો મારી લઈ પાર્ટનર કે આમાં ખેતરમાં ચક્કર મારી લઈ, કોઈ ઝીણા મોટું વાહિંદુ ને એવું છે કામકાજ ઢોર ઢાકરનું ને એવું કરી લઈ. હવાર થયું અને એને નીંદર આવે.
નીંદર આવે.
બોલો,
છ વાગ્યાનો ઉઠું હું તો.
છ વાગે હું ચાર વાગે ઉઠવું પડે. બધું ટાઈમે ટાઈમે સારું લાગે.
કામ નતું એટલે
એટલે જ કહું છું કે બે દી ફર્યા ને એટલે આરા થાય જ.
થોડીક થઈ જાય યાર.
એ આરા નહીં કરવાની, લગે રહેવાનું.
જો અમારે શેખુભાઈ જોઈ લે જરા.
હાલો અમારા પાર્ટનર ઉહેડવા માંડ્યા. ઓ
તો આટને રોહી લીધી ત્યાં ત્રણ દીમાં અવળું પાંદડું કર્યું હતું.
ઢગલો કરી દીધો પણ હાવ પાંદડે નો કા પાર્ટનર
પૂરું કરી દીધું આમ એટલે આ મહેમાનને નાખવું એવું આને બગાડ નાખે.
પાંચે પાંચ કરી એ તો છે
આ પાંદડું કરી દીધું. ત્રણ દી મોર મેં વાહિદું કર્યું છે, અવળો ઢગલો કરી દીધો. આ ખાય કે નથી ખાતું એ મને નથી ખબર પડતી.
સાઈડ છે, તમારા જેવી સાઈડ છે પાર્ટનર.
હું મારા જેમ થાય ગયું છે. આવા હોય મહેમાનને
નકર સારું હોય તો રાખજે, બિચાર કોઈને ઢોર ખાઈ જાય.
એવું કાંઈ છે ને. આ તો છે નકરું પાંદડી માથે મૂતર ને પાણી.
બધું હમણાં
ત્રણ દીમાં માનણું કરીને બેસી ગયું.
એટલું એટલું ખીલે તો આ પેટ તો ભેગું થઈ ગયું.
હું એ જ કહું, આ કેવડું બગાડ્યું પણ
હવે તો તમે આનું આ કરી લ્યો તો હું આપણે ઓલા અહીંયા ટૂંકા ટૂંકા ક્યારે લીધા છે ખલ લઈ આવું, નાખી દઉં લીલું.
આ એકાદી મને ફાટ નખાવું છે ને તો આ થાય એટલું ચોખ્ખું થઈ
તમે ઉહેડી લ્યો તો હું ભરી આવું એક ફાટ.
ઉહળાય એમ તો છે ને, ઉભી લુગડું લઈ આવું આવે. કેમ ઉહેડું આમાં? આમ તો તું પણ
એ તો હવે એક ઢગલો કરી દો, બહાર નાખજો, બીજું શું થાય.
એ પાંદડાનો ઢગલો કરી એને આ મહેમાનની હેઠે નાખીએ કંઈક ભરશું. જો અમારો પાર્ટનર આવી ગયા ખડ ભરીને. આ પાંચ બટકા હતા ને એમાં જ ખડ લઈ હતા. જોઈ
જોઈ લે પાર્ટનર, નીકળું ખડ
એ પાંચ બટકામાં હતું ને
અંધારું ઝાડવું જ લીધું નથી હજી.
ગંધારો ઝાડવો વધારે હતા.
આ તો હું ખાઈ જાય એમ. હવે એક કામ કરું, ખાય જ નાખે હે.
હું આ આ ખા હે હું
હવે એક કામ કરી, આ ટૂંકા ટૂંકા ક્યારા છે ને એમાં થોડુંક ખાતર નાખી દઈ, ઢોરી છે ને ભૂકાઈ જાય.
હમ હમ અને એમાં ભાઈ પાંચ બટકામાં નાખી દઈએ ને પછી પાઈ દઈએ ને
હા, અને પાઈ દઈ ખાતર નાખીને, બરોબર?
તો એ તો કરશું આપણે.
હા,
તો તો પાર્ટનર આવડી આ તો લેવડાવો, અહીંયા વેગિંગની ગાડી ભરેલી છે.
હાલો નાખી દઈ. હેલો હેલો પાર્ટનર, હાઈલા રેજો.
વેગિંગની ગાડી ભરાઈને જાય છે.
વેગિંગ ની ગાડી ભરાઈને જાય છે હો.
આ નકરો ભૂકો છે
પંચ્યાસી નો ઉકેડો હવે નાખી ગયો અહીંયા.
નહીં, આ નકરો ભૂકો છે કઈ જોજે,
હા, ભૂકો જોઈ
બગાડ્યો છે એવું
બગાડ્યો ને, નકરો ભૂકો છે પાર્ટનર. હાલો, આ ઝીણા મોટું કામ હતું પણ તોય છે ને આ થોડાક ક્યારા આવી ગયા હતા ને ટૂંકા ટૂંકા, મારા પાર્ટનરને હાલો ને ખડ લઈ લઈ ઉહેડી
આમ નહીં, જેટલું નીંદું ને એટલું ઓછું.
ત્રણ ઢગલા કર્યા છે. આનું વાહિદું એટલે કેવું પડે.
હા
આ ખાઈ તો જાય છે હો, હું તો કાંઈ કડવા ઝાડવા નહીં ખાય.
નહીં, આમાં જેટલું નીંદું ને એટલું ઓછું.
હમ
થોડું ઉઈગા જ રાખે, પાયે રાખવાનું, ઉઈગા રાખવાનું, નીંદા જ રાખવાનું, નીંદા જ રાખવાનું, તમારે કાંઈ નહીં બીજું.
ભાવવું પડે ને, ભાવવું પડે ને. જોઈ લ્યો આપણા તલ
જેટલી વાર નીંદો ને એટલું ઓછું.
લીલા સમ જેવા છે. એ ટૂંકા ક્યારા છે ને પાસ, એમાં આપણી ખાતર નાખીને પાઈ દઈએ.
માન પછી મારા વાલા માન ચોખા થયા ઘર મેરે.
માંડ જ થાય ને, એ તો ગરમી જ પછી કરવાનું હોય ને. મૂલી મૂલી જેવું કરે વાલા.
મૂલી મૂલી જેવું ને
અને મૂલી કઈ તો આમાં વધે કોણ?
આપણે
આપણે જ વધી ઘરના છે.
એટલે મેં સાત આઠ દિનની રજા હુકમ રાખી દીધી હતી.
એ સારું થયું, આ બધું થઈ ગયું, મંડપ એ થઈ ગયો.
આપણું કામ મંડપ થઈ ગયો, તલ નીંદાઈ ગયા.
અને હજી વાલા છે ને બે ત્રણ દિન રજા રાખજો ને તો વધારે સારું.
હજી આમાં છે ને હજી એકવાર ઘૂમરો માર લેવો તલમાં.
ઘૂમરો માર લે, કારણ કે મોટું મોટું ઝાડવું છે ને એ લઈ લઈ તો આપણે આમ ન્યાવ થઈ જાય.
હવે ઓલા અમુક મોટા, એમાં અમુક ટકા ઓલા મોટા થયા હોય ને પાછા એ લઈ લઈએ.
હા તે હાલ હાલો હાલો ઉપાડો ફાટો.
હાલો
હાલો હાલો, અમારે જો આ પાર્ટનર ખાતર નાખે રહ્યા. આ પાંચ બટકા હતા ગદના, આમાં છે ને તલમાં બહુ વિકાસ નથી થયો મારા પાર્ટનરની કોયડે, નબળાઈ બતાવે પાર્ટનરની કોયડે. એટલે આમાં છે ને ગદનું ખડે જાજુ હતું, ઝીણું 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 ઝીણું. પસાટે હારા ઉગ્યા સે મોટા મોટા ને આમાં વડા વડા નથી, ઝીણા ઝીણા છે. હાવ જોઈ લે. પાર્ટનરને મેં કીધું નાખી દો ને ખાતર તો ઉપાધિ નહીં. એટલે ક્યારે છે ને પાઈ દઈ પાંચ બટકા. બાકી આમાં તલમાં જુઓ કાંઈ ન ઘટે આપણે. હાઈ ક્લાસ તલ છે ખરખા, એ ગાંડરા જેવા ઊભા. જોઈ લ્યો, વાં તો જુઓ ઘાટા તળું જેવા નસલ વડા વડા. હવ બોલો,
ગરમ કરો કઈ.
ઉકારો પીવો ગરમ પિયાલી હે?
હા હા, બનાવી જ નથી હવાર.
હાલો પી નાખી ને, બીજું શું હોય.
હમણાં ચાર પાંચ દિવસ ક્યાં વાડીને ચા પીધો.
ડોલ આખી ભર લેવાય ને વાલા.
આ કેવું છે ને
નાખી દે વીસ વીસ જીરો ની યુરિયા કા પાટના.
હું ડોલ આખી ભરી આવો તમે છે ને કંઈક ગરમ પ્યાલી બનાવી નાખો તો હું આ ત્રણ કેરા છે ને ત્રણ કેરા નાખી દઉં, પછી એનો વિચાર કરી દઉં.
હવે પાઈ જ દેવું છે, પછી ઘેરે જાય કા. હા તે નાખી દયો ને, પાઈ દઈ તો એટલું છે ને કંઈક આમાં રધી આવે આ તલમાં. આમાં જોઈ લ્યો, આ બહુ જ છે બધી ઝીણું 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 ઝીણું, બહુ ઝીણા તલ રહી ગયા છે આ પાંચ કેરામાં. આમાં કેટલું ધાર પડે, પાછું થોડુંક કાંકરિયા જણવી.
તો આપણે પાણી થઈ ગયું હાલતું ને આજે અમારે છે ને આવ્યા તો આટો મારવા, પણ અમારે કોયલ બેઠી ટોડલે ને હક લેવા દીધું નહીં લીધું નહીં. એમ જુઓ તો કોયલ બેઠી ટોડલે જ હક લીધું નહીં લેવા દીધું નહીં.
હા થઈ ગયું ને કામ,
થઈ ગયું હું એ તો થઈ તો જાય ને અહીંયા.
એટલે જ બેહવાનું હોય તો જ આ નીકળે ભેગું થાય.
આમ જો એને હક નથી ને બીજા કોઈને હક ન લેવા ગયા.
ના ના એક નીકળી જાય ભલે.
જો આમ બાજોડ જાય પાણી, આમ જો જાય જોઈ લ્યો, હરરાટી બોલતો જાય હો.
હાલો આપણે માતાજીને પાણી બાણી પાઈ દઈ, તા પાટરા ચાર પાંચ ક્યારા સેટ પાઈ દઈએ, પછી ઘરે જઈ. આજ કામ તો કાંઈ એમ હતું કે કામ નથી નથી, તોય જો આવીને વર્ગીને તો કંઈક કંઈક કામ નીકળે. નવરા રહેવું હોય તો નવરાઈ રહી. હાલીએ માતાજી પી લ્યો. ઓ હે, અને કામ કરવું હોય તો કામ આપણા જોગું નીકળે જ ખેતરમાં. જો એટલું કટકા બટકા ચાર પાંચ હતા એમાંથી એટલું ખડ નીકળ્યું. માતાજી ખાય છે વળી, છે તો ગંધારું ઝાડવું તોય ખાઈ જાય છે, લીલું હમણાં જડ્યું નથી એટલે. ઓ હે પીલે ઓ અને રૂપારો સાયો તો જો વડલાનો લીમડાનો મિક્સ થઈ ગયો, વડલો ને લીમડો બે. પીલે કઈ નહીં. પાર્ટનર બંધ કરી દીધી તો કા ધોરિયામાંથી આ ડોલ તો ફરી ગયો. હાલો હાલો લે બેહી ગયા અહીંયા બોલ. ધોરિયો ફૂલ જાય છે વાલા, ભરાઈ જા હો. ચા પાંચ બટકા છે ને પાઈ દીધા તો ઉપાધિ નહીં. એક માણાની હેરમાં આવી જાય બિચારા, આની બરોબર થઈ જાય તો બસ આપણે. હે
એની હારે નો થાય,
થઈ જાય થઈ જાય મારા વાલા.
મારી જોડે હીણા રહેવાના,
થોડુંક છે ને એનું આપણે આમ ભરણ પોષણ કરવું પડે મારા વાલા.
એ મારી જોડે હીરા રહેવાના, હીણા એ મારી જોડે જ રહેવાના.
મીણા તો પછી
ટીટુને ટાંગા જેવા તારી જોડે આમ નહીં મજબૂત નહીં થાય.
એમ થઈ જ જાય ને.
એ ઓલા અડધો ભાગ છે ને તારા જેવા મજબૂત, ઓલા તારા જેવા છે ને એ અડધા મજબૂત થઈ ગયા છે ના, મારા જોડે છે ને હીણા રહી ગયા
એકવાર વધારે નાખી દેવું ખાતરને. મીણા રહી ગયા એટલે આને થોડુંક છે ને અહીંયા પોષણ ઓછું જોડ્યું છે, જમીન થોડીક નબળી પડે છે, ટાકર છે એટલે.
અને મારી જોડે ટાંકર છે ને એટલે ઓલી જમીન હારી રહી ને.
હમ.